અને હું ને તમે આનંદ કરીએ છીએ એની પાછળનું કારણ એ જ કે મારું ને તમારું મૃત્યુ ક્યારે છે મને ને તમને ખબર નથી. જો ખબર પડી જાય તો એમ ખબર પડે કે આઠમના દિવસે મૃત્યુ છે, તો કદાચ આઠમ પહેલા છઠ સુધી આપણે ન જીવી શકીએ, છઠના દિવસે જ આપણે પોગી જાય. પણ બે વસ્તુ એવી છે સાહેબ જે ભગવાનના હાથમાં છે, મૃત્યુ, જીવન અને બીજું રુધિર યાની કે લોહી. અરે જ્યારે એમ કહેવાય દશરથ રાજા અવસાન પામ્યા ત્યારે ભરતજી બહુ આક્રંદ બહુ આક્રંદ કરતા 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 ભરતજીએ કીધું કે હવે હું ગાદી નહીં સ્વીકારું, આ રાજગાદી પર મારો અધિકાર નથી. વશિષ્ઠ બાપજી કહે કે ભરતલાલ, તમે નહીં ગાદી સ્વીકારો તો આ કોણ બે સ્વીકારશે ગાદી? વશિષ્ઠ બાપજીએ કીધું ભરતલાલ, તમે નહીં સ્વીકારો તો ગાદી કોણ સ્વીકારશે? અને ત્યારે ભરતલાલે કીધું કે આ ગાદી પર મારા ભાઈનો અધિકાર છે, હું નહીં બેસું. ને રડે છે. વશિષ્ઠ બાપજીએ કીધું કે ભરત, એવો કોઈ રાજા મરે, એવો કોઈ પિતા મરે તો એના એના પાછળ રડાય, આ આના પાછળ ન રડાય. અને ભરત, પાંચ છ વસ્તુ એવી છે કે જે વિધાતાના હાથમાં છે, જે મારા ને તમારા હાથમાં નથી. સુનહુ ભરત ભાવી પ્રબલ,
બિલખી કહે મુનિનાથ,
જસ અપજસ જીવન મરણ, લાભ હાનિ યહી વિધિ. જીવન મરણ, જીવન અને મરણ, જશ અને અપજશ અને લાભ અને હાનિ, આ છ વસ્તુ વિધાતાના હાથમાં છે. અને આપણે એક એક તળપદી ભાષાની અંદર કહે કે વિધાતાના લેખ કોઈ પણ ન બદલી શકે. ખટવાંગને બે ઘડીની અંદર મુક્તિ મળી. રાજા, તારી પાસે તો સાત દિવસ છે. અહીંયા મૃત્યુની નિશાની બતાવવામાં આવી છે. તમે કહેતા હોય તો મૃત્યુની નિશાની કહું તમને. અહીંયા ચાર મૃત્યુની નિશાની છે કે એ નિશાની પરથી ખબર પડે આપણું મોત સમીપ છે. એમાં પહેલી નિશાની બતાવવામાં આવી કે આકાશમાં અરુણધતીનો તારો દેખાતો બંધ થાય તો સમજી લેવાનું એક વર્ષની અંદર એ મનુષ્યનું મૃત્યુ. બીજું બતાવવામાં આવ્યું, સપનામાં તમને એમ થાય કે તમે કાદવમાં ખૂંચેલા છો, બહાર નીકળવાનો નીકળવાનો પ્રયત્ન કરો છો પણ નીકળી નથી શકતા, તો સમજી લેવું કે છ માસની અંદર અચ્યુતમ કેશવ. એનાથી આગળ કહેવામાં આવ્યું કે સ્વપ્ન આવે, સ્વપ્નમાં તમે ઓડી લઈને ફરતા હોવ ગેજમાં તો સારું નહીં, સારું. સ્વપ્નમાં તમે મર્સિડીઝ લઈને ફેરતા ફરતા હોવ તો સારું. સ્વપ્નમાં તમને એમ થાય કે ઘોડા પર લઈ બેસીને હું ગેજમાં ફરવા નીકળ્યો તો સારું. પણ સ્વપ્નમાં તમને કોઈક દિવસ એવું દેખાય કે કુંભારના હાથી પર બેસી અને હું ફરવા માટે નીકળ્યો ગેજમાં, તો સમજી લેવાનું છ માસની અંદર જય શ્રી રામ. કુંભારના હાથીમાં ખબર પડી? કહી દઉં, ગધેડા પર બેસીને જેવું જે દિવસે તમને લાગે કે હું ગેજમાં ફરવા નીકળ્યો છું અને મારું વાહન છે ગધેડો, તો સમજી લેવાનું છ માસની અંદર વિઠલા. અને એનાથી આગળ બતાવવામાં આવ્યું કે આપણે જ્યારે બંને આંગળી કાનમાં નાખીએ ત્યારે કાનમાંથી નિત નિરંતર પ્રાણ ઘોષનો અવાજ નીકળે છે. એ પ્રાણ ઘોષનો અવાજ આવતો બંધ થઈ જાય તો સમજી લેવાનું ત્રણ મહિનાની અંદર એ મનુષ્યનું મૃત્યુ. પણ સાહેબ એક વાત કહું, સાત દિવસ સુધી મોજ કરો, કોઈને કાંઈ નથી થવાનું. પછી બાર તેર તારીખથી તમે જાણો ને તમારું કામ જાણે.